નમસ્કાર મિત્રો, ક્ષત્રિયો દ્વારા અસ્મિતા સંમેલન યોજ્યા બાદ પણ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવી અને આખરે ક્ષત્રિય સમાજ દ્વારા જુદા જુદા ચાર ઝોનમાં ગુજરાતભરમાં ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે. ધર્મરથ કાઢવામાં આવ્યો છે. આજે હળવદમાં પણ આ ધર્મરથ આવી પહોંચ્યો હતો. આજે દીઘડિયા ખાતે એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમાં ક્ષત્રિય સમાજના આગેવાન, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા પણ ખાસ હાજર રહ્યા છે. હરપાલસિંહ, અમે ત્યારે પણ તમારું ભાષણને સાંભળ્યું હતું કે 19 તારીખ છેલ્લી છે, 19 તારીખ પછી ગુજરાતભરમાં જે છે વિરોધની તૈયારી રાખજો, અને એવી રીતના જ અત્યારે હમણાં સોગંદ પણ ક્ષત્રિય સમાજના યુવાનોએ લીધા કે હું ભાજપના વિરોધમાં મતદાન કરીશ અને કરાવીશ.
સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિયોની એક જ માંગણી હતી કે ક્ષત્રિયની અસ્મિતા વિશે એની મા દીકરી ઉપર અભદ્ર રીતે જે વાતો કરવામાં આવી એની સામે ક્ષત્રિયોએ આ ગુજરાતની અંદર ભાજપ પાસે એક જ માંગણી કરી હતી કે તમે આની ટિકિટ રદ કરો. અને 19 તારીખે જે ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ એના પહેલાં 18મી તારીખે સીએમ હાઉસમાં જે મિટિંગ થઈ, સીએમ હાઉસમાં સંકલન સમિતિએ છેલ્લી પણ રજૂઆત એટલી કરી કે તમે રૂપાલાને કાપીને એના બેન, દીકરી, દીકરાને ટિકિટ આપો, ગમે તે સમાજની ટિકિટ આપો. સમાજ ટિકિટ માગવા માટે આપણે ક્યાં નીકળ્યો નહોતો, પણ સમાજની વાત જે હતી ક્યાંક ને ક્યાંક ભાજપના ગળે ન ઉતરી. અને વાંક માત્ર રૂપાલાનો આની અંદર જેટલો વાંક છે એના કરતાં વધુ જો કોઈનો વાંક હોય તો ભાજપનો વાંક છે કે જે રૂપાલાને બોલવાની ભાન ન હોય અને તમે એને ભાજપનો સ્ટાર કેમ્પેનર બનાવો, એ તમે એવું સાબિત કરવા માગો છો કે અમારો નેતા, અમારો જે આગેવાન જે રહ્યો, અમે એને જે ટિકિટ આપી છે અથવા એને જે વાણી વિલાસ કર્યો છે એની અંદર પણ અમે સાથે છીએ. આવો મેસેજ સમગ્ર ગુજરાતમાં, સમગ્ર હિન્દુસ્તાનમાં ભાજપે આપ્યો છે. અને રહી વાત કે મીડિયાના મિત્રો પૂછતા હોય છે કે એક એવી વિશાળ પાર્ટી, વિશ્વની સૌથી મોટી પાર્ટી કે જેની પાસે પેજ પ્રમુખો છે, તો એ તમામને હું કહેવા માગું છું, પેજ પ્રમુખની વાતો કરવાવાળી પાર્ટી જે રહી, આવતા દિવસોની અંદર બૂથના એજન્ટ નહીં મળે આવતા દિવસોની અંદર. અને ઇતિહાસ ગવાહ કે ક્ષત્રિયોએ હંમેશા જે બહુ મોટા નામો હતા એની સામે યુદ્ધ કર્યા છે. ચાહે તમે રામાયણની અંદર પણ તમે જોઈ લો તો રાવણ પાસે સોનાની લંકા હતી, રાક્ષસોની સેના હતી અને એને ભગવાનના ઘણા બધા એને વરદાનો હતા, છતાં પણ ક્ષત્રિયોએ એનો વધ કર્યો છે. અને અત્યારે જો આ લોકોને અહંકાર આવી ગયો હોય તો આમનો પણ વધ લોકશાહીના રૂપમાં. અને હવે અમારું જે યુદ્ધ જે રહ્યું એ બૂથની અંદર છે. આવતા દિવસોની અંદર બૂથનો એજન્ટ પણ નહીં મળે અને એક એક બૂથની અંદર ગુજરાતના 52,000 બૂથની અંદર અમે 52,000 રૂપાલાને હરાવશું. આ ક્ષત્રિયોએ નક્કી કરી નાખ્યું છે, આમાં કોઈ ફારફેર નથી. અને જ્યાં સુધી વાત જે રહી ધર્મરથની, તો ધર્મરથ એટલે મા દીકરીની ક્યાંક વાત હોય, એની ઇજ્જતની વાત હોય, ગાયોની વાત હોય તો ક્ષત્રિય હંમેશા લડ્યો છે. અઢારે આલમને ન્યાય આપવાનું કામ હંમેશા ક્ષત્રિયએ કર્યું છે. અને આજ જ્યારે અમારી પોતાની વાત આવી ગઈ હોય એટલે અમે આજ જેટલા પણ અમારા આસ્થાના કેન્દ્રો જે રહ્યા એની અંદર જઈ અને મા પાસે પ્રાર્થના કરી છે, મા તમે અમને આપણે અહીંયા શક્તિ આપજો, સદબુદ્ધિ આપજો અને સારી વાણી આપજો અને લોકશાહીની અંદર અમે લોકશાહીની રીતે લડી શકવી એ રીતે અમારો સમાજ અત્યારે સંપૂર્ણપણે લડે છે અને અમે જીતશું, અમને વિશ્વાસ છે આનો.
કાલે એક તમારું ટ્વીટ પણ અમે જોયું હરપાલસિંહ કે રાખડી બાંધવાનું જવતલિયા ભાઈને ને એને અમે એ પણ એક જોયું હતું, કોંગ્રેસના ઉમેદવારને જવતલિયા ભાઈ બનાવ્યા અને તમારું પણ એક આહવાન હતું કે હવે જે ભાજપમાં જે ક્ષત્રિય સમાજના આગેવાનોની છે બહેનો જાય છે એમને રાખડી બાંધશે અને એમની પાસે આશીર્વાદમાં ભાજપ છોડો એ કહેવામાં આવશે.
સમગ્ર આંદોલનને જો તમે આપણે શરૂઆતથી અત્યાર સુધી જો જોવામાં આવે તો પહેલીવાર ક્ષત્રિયના આંદોલનની અંદર અમારી કરતાં પણ વધુ એક ડગલું આગળ અમારી માતા બહેનોએ આ આંદોલન કર્યું છે. અને જ્યારે સંકલન સમિતિએ જ્યારે નિર્ણય લીધો કે આપણે ભાજપને મત નથી આપવાનો, તો મત કોને આપવાનો? અમારી મા દીકરી નક્કી કરશે. અમારા માતા બહેનો ક્ષત્રિયાણી જેને જવતલિયા ભાઈ તરીકે રાખડી બાંધે આ ગુજરાતની અંદર એને વિરુદ્ધમાં મતદાન કરવાનું છે અને અમે અમારા જવતલિયા ભાઈને અમે જીતાડશું. આ વાત અમે એમના ઉપર છોડી છે. બીજી વાત કે સમાજની અંદર આક્રોશ હોય અને અમારા સમાજના કોઈ આગેવાનો, કોઈ કાર્યકર્તા બીજેપી સાથે જોડાયેલા હોય અને એક નાનો પણ રાજપૂત ની જ્યારે એના સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે એટલે અમે મારા ભાષણના માધ્યમથી મેં સંદેશો આપણે આપ્યો કે આપણે એ રાજપૂત જે રહ્યો એને આપણે ભાજપૂત ન કહેવી, એને આપણે અપખોડવી નહીં, એ આપણો ભાઈ છે. તો એનું અમે એક એની અંદરથી આપણે ક્યાંક ને ક્યાંક રસ્તો કાઢ્યો કે એ કામ પણ માતા બહેનો કરશે. જે ભાજપના આગેવાનો હોય, ધારાસભ્યો હોય, કોઈ મહામંત્રી હોય અથવા જેને ખેસ ગળામાંથી ઉતરતો નથી એની પાસે અમારા માતા બહેનો જશે, એને તિલક કરશે, એને રાખડી બાંધશે. અને ક્ષત્રિય સમાજ અને આપણે દરેક સમાજની હિન્દુની અંદર કે જ્યારે બેન રાખડી બાંધતી હોય ત્યારે ભાઈ એને ખાલી એટલું પૂછે કે માઇક બેન શું જોઈએ છે, ત્યારે અમારી માતા બહેનો જે રહી એ મત નહીં માગે, એ એમ કહે છે કે અમારા અસ્મિતા માટે તમે પણ લડજો, એટલે અમે તમને આપણે રાખડી બાંધવા માટે આવ્યા છે. અમે આ રીતે શાંતિપૂર્ણ અમારા સમાજના આગેવાનો હોય અથવા તમે સમગ્ર મુવમેન્ટની અંદર હિન્દુસ્તાનની અંદર જેટલા પણ આંદોલનો થયા, પહેલું આંદોલન એવું હોય છે કે મર્યાદાવાળું આંદોલન હોય, જેની અંદર એક પણ બસનો કાચ ફૂટ્યો નથી, એક પણ જગ્યાએ રસ્તા રોકો આંદોલન થયું નથી. અને રાજકોટની અંદર 6 લાખ રાજપૂતો ભેગા થાય અને ટ્રાફિકની વ્યવસ્થામાં પોલીસવાળા પણ એ વ્યવસ્થા મૂકીને ભાગી ગયા. એમને એવું હતું કે આ રાજપૂતો જો ટ્રાફિકની અવ્યવસ્થા ઊભી થાય તો કોકને હારે ઝઘડો કરે. અને ભાજપનું આ એક જ આખું વાતાવરણ ઊભું થયું, એની અંદર ભાજપને એક રસ હતો કે ક્ષત્રિયો જો ક્યાંય આપણે એવું કોઈ વર્તન કરે તો ક્ષત્રિયોની સામે બધા સમાજને કરી દેવા અને આ લડાઈ ભાજપની ન રહે, ક્ષત્રિય વિરુદ્ધ તમામ સમાજ આવી જાય, આવી એમની જે માનસિકતા હતી, પણ આજ એનાથી ઊંધું થઈ રહ્યું છે. તમામ સમાજની જે છેલ્લા 27 વર્ષથી ગુજરાતની અંદર અને છેલ્લા 10 વર્ષથી જે દિલ્હીમાં શાસન જે હતું અને જે રીતે દરેકે દરેક સમાજ ઉપર અન્યાય થયો છે, આજ એમને મજબૂત ખંભો મળ્યો છે, આજ એમને મજબૂત નેતૃત્વ મળ્યું છે કે રાજપૂતોની સાથે ઊભા રહી અને આવતા દિવસોની અંદર બૂથમાં જવાબ આપશે. માત્ર ક્ષત્રિય નહીં, અઢારે આલમ જવાબ આપશે.
આમ એવું નક્કી છે કે આટલી જે સીટો છે તો એમાં ક્ષત્રિય સમાજના જે પ્રભુત્વવાળું કહેવાય એ સીટો એમ લોકસભાની, કે એમાં તો તમે ફરજિયાત એમને હરાવશો જ?
હવે આ લડાઈ હું આપના માધ્યમથી કહેવા માગું છું કે માત્ર ક્ષત્રિય સમાજની લડાઈ નથી. હવે પાટીદારો પણ નક્કી કરી નાખ્યું છે કે અમારા દીકરા શહીદ થયા હતા, અમે ક્ષત્રિય ભેગા છે. આદિવાસી સમાજે પણ નક્કી કરી નાખ્યું છે કે અમારા જળ, જમીન અને જંગલ માટે છેલ્લા 25 વર્ષથી જે અમારી લડાઈ ચાલુ હતી, પણ ક્ષત્રિયોની આગેવાનીમાં અમે પણ લડશું. દરેકે દરેક સમાજ, હવે માત્ર ક્ષત્રિય સમાજ તમે ભૂલી જાઓ ઇલેક્શનની અંદર, દરેકે દરેક સમાજ આની અંદર ક્ષત્રિયોની ભેગો છે અને અહંકારી સત્તાને જ્યાં સુધી નહીં હટાવે ત્યાં સુધી અમે લોકો લડવાના છે. માત્ર લોકસભા સુધી નહીં, પણ જેમ રાવણનું જીવતદાન એની નાભીમાં હતું, એમાં ભાજપનું જીવતદાન સમગ્ર હિન્દુસ્તાનની અંદર ગુજરાતની સત્તા છે. અને હવે ક્ષત્રિયોની વાત નથી માન્યા. ક્ષત્રિયોએ કહેવા કહેવા બે હાથ જોડીને વિનંતી કરી કે ટિકિટ રદ કરો, ન કરી. સ્ટાર કેમ્પેનર બનાવ્યો. હજી પાછા જુનાગઢના કોઈ આગેવાન ભાજપનો જે જિલ્લા પ્રમુખ રહ્યો, હજી એ એનાથી પણ અભદ્ર ટિપ્પણી કરી. ક્ષત્રિય સમાજને હું આપના માધ્યમથી મેસેજ દેવા માગું છું કે આપણે ક્યાંય ઉશ્કેરવા નથી. જેને જે બોલવું એ બોલે, હિસાબ સમયે કરશું. અત્યારે અઢારે આલમનો અને આપણા અસ્તિત્વનો સવાલ જ્યારે છે ત્યારે આપણે બૂથમાં જવાબ દેવાનો છે, એ વાત ફાઇનલ છે.